નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે સ્વર્ગસ્થ મણિરાજ બારોટની દીકરી એવા રાજલ બારોટને તો જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, રાજલ બારોટના લગ્ન હાલમાં ચાલી રહ્યા છે. ત્યારે જ દોસ્તો, હાલમાં રાજલ બારોટના લગ્નનો એક વીડિયો સામે આવ્યો છે, તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને દોસ્તો, તમે પણ રાજલ બારોટને લગ્નની શુભેચ્છા પાઠવવા માંગતા હોય તો કોમેન્ટમાં લખી શકો છો. અને દોસ્તો, આ વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.